સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 14/7/2025 ને સોમવાર, અષાઢ વદ ચોથ તિથિ છે. આજે સંકટ ચતુર્થી છે. આજે ચંદ્રના દર્શન રાત્રે 10:10 થશે. આજે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજે આખો દિવસ રહેશે. મળસ્કે 1:04થી શરૂ થઈ આવતીકાલે એટલે કે આજે રાત્રે 12 વાગે પૂર્ણ થઈ જાય છે. આજે રાત્રે 12 વાગ્યા પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ધનિષ્ઠા. આ ધનિષ્ઠા નક્ષત્ર આજે સવારે 6:50 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શતતારકા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે સાંજે 4:14 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય છે એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. બહુ કરણ આજે બપોરે 12:34 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિની અક્ષર આવે છે ગ શ શ. કુંભ રાશિનો સ્વામી શનિ છે. આ કુંભ રાશિવાળા પોતાની મનમાં મનમાં રાખવાવાળા હોય છે, જેને ઘણા મીંઢા કહે છે. ખૂબ શાંત પ્રકૃતિના દેખાતા હોય છે પણ અંદરથી ભયંકર હોય છે. કુંભ રાશિવાળા પોતાના પાસે ઘણી બધી ગુપ્ત બાબતો છુપાઈને રાખે છે, જરૂરિયાત વગર એનો ઉપયોગ કરતા નથી. શાંત હોશિયાર હોય છે એ લોકો. આ કુંભ રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ કુંભ ગણાશે. આ કુંભ રાશિ 15 તારીખે રાત્રે 11:59 પૂર્ણ થાય છે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કર્ણમાં જેનો જન્મ છે યોગ્યતા પ્રમાણેની પૂજા કરાવી લો, કારણ કે એના વગર જીવન સંઘર્ષવાળું રહે છે. એ ગયા જન્મના કર્મને આધીન નક્ષત્ર યોગમાં તમારો જન્મ થયો હોય છે. જો એની પૂજા વિધિ થઈ જાય છે તો જીવનમાં સરળતા મળતી જાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મિત્રો સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, એવા કોઈ પણ ખાસ નિર્ણય લેવા તમે જઈ રહ્યા છો તો એ નિર્ણય લેતા પહેલાં આજનું સુકન કરી લેજો. આજનું સુકન કરીને ઘરેથી નીકળશો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે સોમવાર છે તો ઘરેથી નીકળતી વખતે કંઈ કાર્ય કરવા જવાનું હોય કે ન જવાનું હોય, પણ ઘરેથી જ્યારે નીકળો છો તો આટલું ચોક્કસ કરીને નીકળવું જોઈએ. માતા સમાન વ્યક્તિ, માતાને વંદન કરો અથવા માતા સમાન વ્યક્તિને વંદન કરી લો. ઘરમાં પૂજાના સ્થાનમાં પગે લાગીને કહેવાનું કે પ્રભુ, હું જે કામ કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો.
તમારા કાર્યક્ષેત્રમાં સારામાં સારી સફળતા મળશે. આજના દિવસે પક્ષીને દાણા ખવડાવવાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજ સવારે 6થી 7:30નો સમય શુભ રહેશે. સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજે કોઈ પણ મારા આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે તમારે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય કરી શકાય. વાહન, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ, અનાજ, વસ્ત્ર, જમીન, મિલકત, પ્રોપર્ટી, પશુની ખરીદી, વાહનની ખરીદી, બધું જ ખરીદી કરી શકાય એવો દિવસ છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તમને એમાં ચોક્કસ સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજે ખરીદી કરો છો તો એમાં પણ સુખ મળશે, વેચાણ કરો છો એમાં પણ સુખ મળશે. આજના દિવસે જે કાર્ય કરો છો એ કાર્યની અંદર તમને કાર્ય સિદ્ધ થવાથી વધુ સારું જીવન જીવવાની ઈચ્છા થશે. આજે કરેલા કાર્યમાં તમારી કાર્ય કરવાની ધગશ વધી જશે. માટે આજનો દિવસ ઘણો શુભ છે. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણાએ ધારણ કરવા જોઈએ. આમ તો ખેડૂત ભાઈઓ છે એ લોકોએ ખાસ નવા ધારણ કરવા જોઈએ. અત્યારે ચોમાસાની સિઝન છે, ખેતીનો સિઝન ચાલે છે. અત્યારે નવા વસ્ત્ર ધારણ કરવાથી તમને સારી આર્થિક લાભ થાય છે ખેતી દ્વારા. પછી જે લોકો નર્સરીનું કામ કરતા હોય, બાગ બગીચાનું કામ કરતા હોય એ લોકો પણ પહેરી શકે. જે લોકો સમુદ્રી દરિયાઈ ખેડૂત છે એ લોકો પણ પહેરી શકે. આકાશી ખેડૂત છે એ લોકો પણ પહેરી શકે. આજના નવા વસ્ત્ર ધારણ કરવાથી તમને આર્થિક લાભ થાય છે, સારી કિંમત વસ્તુની મળી શકે છે. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે એ આજે સવારે 6:50 સુધીમાં તમે જે કાર્ય કરો એનું મળે. પરંતુ આજે સવારે 6:50થી લઈ આવતીકાલે સવારે 6:27 સુધીમાં તમે જે કામ કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતાઓ છે. આજના દિવસે આ સમયગાળા દરમિયાન આજે સવારે 6 વાગ્યા પછી તમે જે કાર્ય કરો છો એમાં તમે જે નિત્ય પૂજાપાઠ કરતા હોય ખાસ કરી લો. આજે કોઈ મંત્ર સિદ્ધ કરવો હોય તો શ્રેષ્ઠ દિવસ છે મંત્ર સિદ્ધ કરવા માટે. એમ તો તાંત્રિક લોકો આ દિવસે મંત્ર સિદ્ધ કરતા હોય છે, પરંતુ સાત્વિકતામાં જે મજા છે એ તાંત્રિકતામાં નથી.
ભગવાનને ત્રાસ આપીને જે કરવામાં આવે એને તાંત્રિક માર્ગનો યોગ કહેવાય છે, જે જબરજસ્તી કરવામાં આવતું હોય છે. જ્યારે સાત્વિક વસ્તુ છે એમાં આપણા પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે, આપણને પાપનું નિવારણ થતું હોય છે. તો તમે જે રોજ પૂજા કરો છો ને તે આજે ખાસ કરી લો, જેથી કરીને એ પૂજા સિદ્ધ થઈ જાય. આજના દિવસે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે કોઈ નવું યંત્ર લીધું હોય અને પહેલી વાર ચાલુ કરવું હોય તો કરી શકાય એવો દિવસ છે આજનો. પશુ ખરીદવા માટે પણ ઉત્તમ, દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ઉત્તમ છે. આજના દિવસે ખાસ કરીને ધ્યાન એ રાખવાનું હોય કે આજે મેલી વિદ્યાનું મારણ તારણ પણ થઈ શકે છે. એટલે તમે કોઈ વસ્તુની ખરીદી કરો ને તો એના કિંમત કરતાં મોંઘું ભાવ આપીને તમે આવશો, વધારે પડતા પૈસા આપીને આવી જાઓ એવું પણ બની શકે. કોઈની વાતમાં પણ આવી શકો છો, ન કરવાનું કાર્ય થઈ શકે તમારાથી, જેમાં તમને નુકસાન થઈ શકે છે. માટે આજે થોડું ચોક્કસ ધ્યાન રાખીને કાર્ય કરવું. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ છે, નોકરી ધંધો ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો ભૂલમાં પણ. એમાં પણ ખાસ તમે દવા લેતા હોય તો ન ધારણ કરશો, ન તો તમને રિએક્શન થવાની શક્યતા ઘણી બધી વધી જશે. આદર્શ નવા વસ્ત્ર ધારણ કરવાથી કૂતરું કરડવાનો પણ ભય થાય છે, એનાથી પણ પ્રોબ્લેમ થઈ શકે છે. માટે માનસિક અજાપો બહુ થઈ જાય જો આજે નવા વસ્ત્ર ધારણ કરો તો. એટલે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો આ સમયગાળા દરમિયાન. આવું બધું જે ફળ છે એ તમને આજે સવારે 6:50થી આવતીકાલે સવારે 6:27 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. આજે ચોથ છે, ગણેશજીના દર્શન કરવા જવાનું ચૂકશો નહીં. ગણપતિ દાદાની પાસે સંકટનાશક સ્તોત્રનો પાઠ કરવા જોઈએ. 11, 21, 51, 108 સુધી કરી શકો એટલી દરરોજ ચડાવો ભગવાનને. દરેક પાઠે પાઠે એક એક દરરોજ ચડાવતા જાઓ તો એનાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર Ashadh Mash શુભે કૃષ્ણ પક્ષે ચતુર્થીયાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.